મહીસાગર જિલ્લાની લુણાવાડા નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે. પાર્કિંગ ન હોવાને લીધે નગરપાલિકાએ જે કોમ્પ્લેક્સને નોટિસ ફટકારીને સીલ કર્યું, એ જ કોમ્પ્લેક્સમાં નગરપાલિકાના પ્રમુખે મિલકત ખરીદતા સવાલ ઉઠ્યા છે. લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ કીર્તિભાઈ પટેલે ગેરકાયદેસર મિલકતમાં લાખોની દુકાનો રાખતા રાજનીતિ ગરમાઈ. અગાઉ નગરપાલિકાના ભાજપના જ સભ્યોએ ભાજપ શાસિત નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા હતા. પંદર લાખનું એલઈડી કૌભાંડ, બત્રીસ લાખનું ટાઈમર સ્વિચ કૌભાંડ અને પિસ્તાળીસ લાખના સ્વિમિંગ પુલ કૌભાંડ બાદ હવે લાખોની દુકાનો ખરીદતા પ્રમુખ સામે સવાલો ઉઠ્યા. પ્રમુખ કીર્તિ પટેલે દુકાન ખરીદીના દસ્તાવેજો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. એમના સીલ મારેલા અને નોટિસ આપેલા કોમ્પ્લેક્સમાં જ પ્રમુખે દુકાનો રાખતા ભ્રષ્ટાચારના આરોપો વધુ મજબૂત બન્યાની ચારે તરફ ચર્ચા છે. તો પોતાના પર લાગેલા આરોપને પાલિકા પ્રમુખે ફગાવ્યા. પાલુકા પાલિકા પ્રમુખ કીર્તિ પટેલે પોતાના પર લાગેલા આરોપોને ફગાવ્યા છે. ખરીદેલી દુકાન અલગ બિલ્ડિંગની હોવાનો તેમણે દાવો કર્યો છે.
આ હકીકત બિલકુલ પાયાવિહોણી છે. મેં આ મિલકત ચાર દસ બે હજાર ચોવીસના રોજ એનો બાનાખત કરેલું હતું અને એ વખતે મારા વાઈફના એકાઉન્ટમાંથી મેં પાંચ લાખ રૂપિયાનો ચેક આપેલો છે. મારા વાઈફ ટીચર છે, એના ગવર્મેન્ટના એકાઉન્ટમાંથી પાંચ લાખ રૂપિયાનો મેં ચેક આપેલો હતો અને બાકીની તમામ પેમેન્ટ મેં મારા રોકડા ચેકથી આપેલું છે. અને મેં પચાસ લાખની લોન પીપલ્સ કોઓપરેટિવ બેંકમાંથી લીધેલી છે અને વીસ લાખ રૂપિયાની લોન ટીચર્સ સોસાયટીમાંથી ઉપાડી અને મેં આ કોમ્પ્લેક્સ લીધેલું છે. કોમ્પ્લેક્સમાં બે માળ લીધેલા હતા. આ કોમ્પ્લેક્સ વર્ષો જૂનું હતું. ત્યાં નીચે આઠ દુકાનો ઓલરેડી વર્ષોથી ચાલે છે. ત્યાં ઉપર ઓલરેડી આ બંને માળ હતા જ, એનું રિનોવેશન જ થયેલું છે. જે જે વિવાદિત બિલ્ડિંગની વાત કરે છે મિત્રો, એ બાજુમાં છે અને સીલિંગની જે પ્રક્રિયા થઈ તે બાજુમાં છે. જો સીલિંગ આ આ બિલ્ડિંગમાં થયું હોત તો નીચે આઠ દુકાનો પણ બંધ હોત અને ઉપરનું હોસ્પિટલ પણ બંધ હોત.